ભુજના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાનો સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો. ભુજના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પાંચસો પાંત્રીસ તથા સફેદ રણ ખાતે એકસો પંચાવન યોગ સાધકોએ 'રોગ તને પડકાર, સૂર્ય તને નમસ્કાર'ની વિચારધારા સાથે સૂર્ય નમસ્કાર કરી વર્લ્ડ રેકોર્ડમાં ભાગીદારી નોંધાવી હતી. કચ્છના બે સ્થળ ભુજ પોલીસ પરેડ ગ્રાઉન્ડ તથા સફેદ રણ ખાતે યોગ સાધકોએ 'રોગ તને પડકાર, સૂર્ય તને નમસ્કાર'ની વિચારધારા સાથે સૂર્ય નમસ્કાર કર્યા હતા. ભુજના પોલીસ ગ્રાઉન્ડ ખાતે પાંચસો પાંત્રીસ તથા સફેદ રણ ખાતે એકસો પંચાવન યોગ સાધકોએ 'રોગ તને પડકાર, સૂર્ય તને નમસ્કાર'ની વિચારધારા સાથે સૂર્ય નમસ્કાર કરી વર્લ્ડ રેકોર્ડમાં ભાગીદારી નોંધાવી હતી. નવા વર્ષે નવી ઉર્જા સાથે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ અને જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાની પ્રેરક ઉપસ્થિતિમાં સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે સફેદ રણ ખાતે ભુજ ગ્રામ્ય મામલતદાર શ્રી ભરત શાહ તથા ધોરડો સરપંચ શ્રી મિયા હુસેનની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. રાજ્યભરમાં આજરોજ એક સાથે એક સમયે એકસો આઠ સ્થળે સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજવામાં આવ્યા છે, જેમાં વિશ્વ વિક્રમમાં એકાવન આઇકોનિક સ્થળ સહભાગી બન્યા છે. ભુજ ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્યમાં એકાવન સ્થળોએ સૂર્ય નમસ્કાર કરી વિશ્વ વિક્રમ વિસ્થાપિત કરવા માટે યોજાયેલ કાર્યક્રમમાં કચ્છ સહભાગી બન્યું છે, ત્યારે આપણી વિરાસત સમા યોગ અને સૂર્ય નમસ્કારને નાગરિકો માત્ર આજ પૂરતા નહીં પરંતુ કાયમી રીતે અપનાવે તે જરૂરી છે. ધારાસભ્યશ્રીએ સૂર્ય નમસ્કારને બાર યોગ આસનોનો સમન્વય ગણાવી તેનાથી તન અને મન બંનેની સ્વસ્થતા હાંસલ કરી શકાય છે તેવું ઉમેરીને તેને કાયમી જીવનનો ભાગ બનાવવી અપનાવવા જણાવ્યું હતું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માર્ગદર્શન હેઠળ કચ્છ જિલ્લામાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ, પોલીસ જવાનો, ઉચ્ચ અધિકારીશ્રીઓ, કર્મયોગીઓ તથા ભુજવાસીઓ સહિત પાંચસો પાંત્રીસ યોગ સાધકોએ સૂર્ય નમસ્કાર કરી વિશ્વ વિક્રમમાં પોતાનો ફાળો નોંધાવ્યો હતો. જ્યારે સફેદ રણ ખાતે એકસો પંચાવન યોગ સાધકો જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે સૂર્ય એટલે ઉર્જાનો સ્ત્રોત, ત્યારે ગરવી ગુજરાતે નવા વર્ષની શરૂઆત સૂર્ય નમસ્કાર કરીને કરી હતી. સૂર્ય નમસ્કાર, જેને the ultimate આસન તરીકે પણ ઓળખવામાં આવે છે, જે પીઠ તેમજ સ્નાયુઓને મજબૂત બનાવે છે અને બ્લડ શુગર ઘટાડે છે. નિયમિત સૂર્ય નમસ્કાર કરવાથી રક્ત પરિભ્રમણ પણ સુધરે છે, જે ત્વચા માટે પણ ફળદાયી બની રહે છે.